તો જય મચ્છિંદરનાથ, જય માતાજી. કેમ છો મિત્રો? મજામાં મજામાં જશો, કારણ કે હું આવી ગયો છું તમારા માટે એક નવો વ્લોગ લઈને. આજે આપણે અત્યારે તો જવાનું છે ખોખલી માના દર્શન કરવા માટે, કારણ કે મારે હતી ઉધરસની માનતા, એટલે ત્યાં જઈને આપણે એ માનતાને આપણે પૂરી કરવાની છે. તો ચાલો મિત્રો, તમે એન્ડ સુધી વ્લોગમાં બનેલા રહેજો. ને આજે જો પતંગો ને બા બા હાટી બોલે છે, આમ જો આ ફુગા ને બધું મળે છે રોડ ઉપર. હા હા, આમ તમે જોવો તો ખરી. ભાઈ ભાઈ, આપણે ખોખલીમાં જવાનું છે, એના માટે ગાંઠિયા લેવા માટે આવી ગયા છે અહીંથી. આપણે કેટલા ગાંઠિયાનો ઓર્ડર આપ્યો?
પાંચસો ગ્રામ, કેમ કે અઢીસો માનો ને તો ડબલ લેવા પડે પાંચસો, એટલે પાંચસો ગ્રામ વણેલા ગાંઠિયા લેવાના છે.
તો આ જો
જવાનું છે ખોખલીમાં, દર્શન કરીને ગાંઠિયા ખાવાના છે.
જો કાકા અત્યારે વળેલા ગાંઠિયાનો આપણો ઓર્ડર આપ્યો, ગરમા ગરમ બનાવે છે.
ગરમા ગરમ બને હો ભાઈ વણેલા, અને એ પાછા ફેમસ હો, જોકરના ફેમસ ગાંઠિયા, કાંઈ ઘટે નહીં હો ભાઈ.
શું છે જગાભાઈ, ગાંઠિયા લેવા છે ને?
હા ભાઈ, હવે માનતા છે પૂરી કરી નાખ્યું ને ભાઈ.
હા એમ.
એમાં આજે ઉત્તરાયણ હો ભાઈ, આજે
હે, એમાં આજે ઉત્તરાયણનો તહેવાર ભાઈ, ગાંઠિયાની બા બા હાટી બોલો.
કાંઈ ઘટે નહીં ભાઈ, વખણા ભાઈ જોકરના ગાંઠિયા એટલે ભાઈ સુરતમાં એક નંબર હો ભાઈ, કાંઈ ઘટે નહીં. તમે જોવો ખાલી ગરમા ગરમ બને હો બાકી. હા, મરચા ને સંભારો ને ભાઈ વસ્તુ બધી એવી આવે, કઈ ઘટે નહીં એવું.
શું આપણે ગરમા ગરમ ઝોકરમાંથી ગાંઠિયા લઈ લીધા છે ને હવે આપણે સીધું જવાનું છે ખોખલી માના મંદિરે.
આ તમે જો જોકરના ગાંઠિયા હો ભાઈ,
ઝોકરના ફેમસ. હાલો જગાભાઈ, બેહો બેહો ફટાફટ ગાડીમાં હાલો, ભૂખ લાગી. ગાંઠિયા ઠરે એ પેલા ખોખલી માં પૂગી જવાનું છે.
નો ઠરવા દે.
નો ઠરવા જો. હા તારી ના. રસ્તા ઉપર મિત્રો તમામ વસ્તુ જગ્યાએ જગ્યાએ ઊંધિયાના સ્ટોલ પણ નાખેલા છે, તો તમામ સુરતીઓ ભાઈ ખાજો હો ઊંધિયા ને ઉત્તરાયણનો તહેવાર ઉજવજો. આજે આપણે પહોંચી ગયા છીએ ખોખલી માના દર્શન કરવા માટે. ભાઈ ભાઈ જો આવી ગયું મંદિર માતાજીનું, ખોખલી માતાજીનું મંદિર.
ગાડી
ગાડીનું જગા ભાઈ ક્યાં મૂકવાનું થાય?
અહીંયા ચડાવી દેવાય ને.
જો અહીંયા ફુગા અને કાંઈ ઘટે નહીં, એમ સરસ મજાનું મંદિર છે ખોખલી માતાજીનું. ટાઈમ છે જો સવારે સાત થી બાર વાગ્યા ને સાંજે સાંજે ત્રણ થી સાત વાગ્યાનો, તો આપણે બાર વાગી ગયા ને ફટ ફીટ બાર વાગે પહોંચી ગયા છીએ અત્યારે. જો કોઈ છે નહીં, બાકી રવિવારે તો અહીંયા બહુ ટ્રાફિક હોય. પેલા આપણે અહીંયા ચપ્પલ કાઢી નાખીએ, ચપ્પલ પેલા આપણે અહીંયા કાઢી નાખીએ અને હવે આપણે ખોખલી માના દર્શન કરવાના છે.
ઉત્તરાયણ છે ને.
મિત્રો અહીંયા તમામ લોકો આવે છે, જે શરદી ઉધરસની માનતા હોય તો અહીંયા માને છે અને પૂર્ણ થાય છે. અને આ ભાઈ, તમારે ભાઈ કોની માનતા હતી?
અમારે મારીના છોકરા.
એવું છે એમને? થઈ ગયું ને ઉધરસ?
કેવી ઉધરા હતી?
ઉધરા હારી હતી, મટી ગઈ.
મટી ગઈ ને?
દવા કરાવી હતી પેલા?
નહીં, ખાલી ખોખલીમાં જ માનતા.
એવું છે એમ, ખાલી માનતા જ માની હતી. જો માનતા જ માની હતી ને ભાઈની પણ ઉધરસ સારી થઈ ગઈ છે. ને અહીંયા મારે પણ ઉધરસની માનતા હતી એટલે મેં પણ માનતા રાખેલી હતી, એટલે મારે પણ સારી થઈ ગઈ છે. તો આપણે અહીંયા ગાંઠિયા ધરી દીધા છે ને હવે આપણે ચાલો ખાઈ લે પેલા.
કાંદા છે ને?
મિત્રો અહીંયા તમને ઠંડુ પાણી પીવાનું પણ મળી જશે ને એ બાજુમાં જો હાથ ધોવાનો પણ નળ છે, તમામ સામગ્રી તમને અહીંયા મળી રહેશે. આપણે ગાંઠિયા ખાઈ લે પછી આ રીતે પ્લાસ્ટિક લઈ અને એને કચરા પેટીમાં નાખી દેવું. જગાભાઈ આ પતંગ લઈ લ્યો તો, આ પતંગ છે એ લઈ લ્યો, પતંગનું પ્લાસ્ટિક લઈ લ્યો, આ દોરો લઈ લ્યો, એ બાજુ પડ્યો એ.
ઓલી પતંગ લઈ જાઓ, આમ જો પીડી.
આમાં નાખી દઉં.
હા, એમાં નાખી દેવાનું. જો આ રીતે પ્લાસ્ટિકમાં બધા નાખેલા છે, તો આમાં નાખી દેવાનું ડસ્ટબિનમાં આવી રીતે. તો મંદિરને આવી રીતે કંઈક સ્વચ્છતા જાળવવી. જો સંજયભાઈ અમારે નાખે છે બધા.
ડબ્બામાં નાખી દેવાનું.
આવું કંઈક સરસ મજાનું મંદિર છે ખોખલી માતાનું.
હવે એડ્રેસ આપી દઈએ તમને મિત્રો.
હા,
જગાભાઈ એડ્રેસ આપો તો જરાક, કઈ જગ્યાએ આવે આ
બાપા સીતારામ આવાસની બાજુમાં સાગરની નાકો પાંચ એક્ઝેક્ટ છે, સાગરનું નાકું કહેવાય.
સાગરનું નાકું? ત્યાં એક્ઝેક્ટ છે એમ ને?
હા હા, મુરઘા કેન્દ્રથી આગળ રોડ રોડ આપણે રસ્તાથી ના આવો તો સીધો રોડ રોડ આવી જાય.
મુરઘા કેન્દ્રથી.
હમ
બરોબર,
રસ્તાથી ના આવો ને સીધો રોડ રોડ સાગરનું નાકું એક્ઝેક્ટ. અને કોકનો કયો ને ખોખલીમાં મંદિર ગયા એટલે ડાયરેક્ટ રિક્ષાવાળો સાગરના નાકા જ ઉતારી દે તમને.
હા બરોબર.
તો મિત્રો તમે એડ્રેસ not કરી લેજો અને કોઈ શરદી ઉધરસ બહુ થતી હોય ને કોઈને માનતા રાખવી હોય તો આ ખોખલી માની તમે રાખી શકો છો. અહીંયા મિત્રો દસ રૂપિયાના, વીસ રૂપિયાના કે ચાલીસ પચાસ તમે જેટલા પણ ગાંઠિયા માનો એના બમણા ગાંઠિયા લઈ જવાના, પછી ખોખલી માને ધરવાના, એટલે તમારે ગમે એ ઉધરસ હોય ને તો પણ સારી થઈ જાય છે. તો આ છે ખોખલી માનો હાથ. તો મિત્રો કાંઈ નહીં, બસ આજ માટે આટલું જ છે ને તમને મારો વ્લોગ ગમે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય ખોખલીમાં.
તમારી ઉધરે કદાચ ઘર કરી ગયું હોય ને તો એ વહી જાય, ગમે એવું ઉધરે કેમ ન હોય.